અમદાવાદના નાના ચિલોડા વિસ્તારમાંથી બોગસ હોસ્પિટલ ઝડપાઈ છે ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ ડોક્ટર બની હોસ્પિટલ ચલાવતો હતો એ એમસીનું નકલી સર્ટિફિકેટ બનાવી હોસ્પિટલ ચલાવવામાં આવતી હતી થ્રી સ્ટાર હોસ્પિટલના નામથી આઈસીયુ ટ્રોમા સેન્ટર પણ કાર્યરત હતું રજીસ્ટ્રેશન વગરની હોસ્પિટલના ખોટા સહી સિક્કા બનાવવામાં આવ્યા હતા અલગ અલગ ડૉક્ટરના નામના ખોટા કેસ પેપર મેડિકલ રિપોર્ટ બનાવવામાં આવ્યા હતા ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગના ઇસ્યુ થયેલા નંબરનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો દર્દી પાસેથી ગેરકાયદેસર સારવારના રૂપિયા વસૂલવામાં આવતા હતા સારવાર માટેના જરૂરી કાગળો બનાવી ક્લેમ પાસ કરાવવામાં આવતો હતો વીમા કંપનીમાં ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી પૈસા મેળવવામાં આવ્યા હતા વીમા કંપની અને પોલિસી ધારકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી એ સમગ્ર જે બનાવ છે એમાં નરોડા પોલીસ સ્ટેશનમાં જે છે આખી ગુનો જે નોંધાયેલો છે બીઆરઆરએસની અલગ અલગ કલમો આધારે એમાં શરૂઆતમાં જે છે નરોડા પોલીસ સ્ટેશનમાં અરજદાર હતા ડૉક્ટર સિંહિનિવાસ કરીને જે એચડીએફસી એરબો હતી કામ પોલીસીનું કામ કરતા હતા એમણે જે છે અરજીઓ કરેલી પોલીસ સ્ટેશનમાં અને એ અરજીની તપાસ દરમિયાનમાં ખરેખર જે અરજીઓ અરજીમાં જે એમના આક્ષેપો હતા એ આક્ષેપોમાં સત્યતા જણાતા એમના જે છે ફરિયાદ આપેલી અને સમગ્ર જે ઘટના છે એ એક ડુપ્લિકેટ જે ડૉક્ટર કહી શકાય ધર્મેન્દ્ર સંજય પટેલ કરીને એને આખી થ્રી સ્ટાર હોસ્પિટલ આઈસીયુ એન્ડ ટ્રોમા સેન્ટર નામની એક આખી જે છે ઊભી કરેલી અને એમાં એ અલગ અલગ આ રીતે દર્દીઓની સારવાર કરતા અને એમની દર્દીઓ પાસેથી પૈસા પણ લેતા અને એમને એ સારવારના અલગ અલગ જે છે આ રીતે પોલિસીઓ માં રજૂ કરી અને મેડિક્લેમ માટે પણ એ ફાઇલ તૈયાર કરીને આપતા અને આ સમગ્ર જે ઘટનામાં આપણે જોવા જઈએ તો એમને જે અત્યાર સુધી બે લાખ આઠ હજાર છસો બોતેર રૂપિયાની જે મેડિક્લેમ માટેની એમને જે ફાઇલિંગ ફાઇલિંગ કરેલું પોલિસી માટે એસડીએફસી એરગોમાં એમાં જે એમના જે ડોક્યુમેન્ટ્સ આપેલા એ તમામ ફોર્સ ડોક્યુમેન્ટ છે જે હોસ્પિટલનું રજિસ્ટ્રેશન છે જેમાં આપણે એએમસીનું જે ફોર્મ ફાઇવ સી જે લેવામાં આવે છે એ બી આખું બોગસે એને સહી સિક્કા કરીને ઉપજાવી કાઢેલું છે અને એ સિવાય બી જે ડોક્ટરોના નામે એમને જે સારવારના જે બિલો ભરાયેલા કે જે સર્ટી આપેલા એ ડૉક્ટરો બી આખા જે છે ક્યાંય આપણે એમાં રજીસ્ટ્રેશન ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં જે રજીસ્ટર્ડ ડૉક્ટરો ન હતા અને ડૉક્ટરો આને દર્દીઓની સાથે એમને એમની બેદરકારી અને જે દર્દીઓની હેલ્થ સાથેના જે ચેડા કરી અને આ રીતે એ આટલા ટાઈમ બે હજાર ચોવીસથી સમગ્ર જે છે આ હોસ્પિટલ ચલાવતા હતા જેથી આને તાત્કાલિક આપણે કાર્યવાહી કરી અને હોસ્પિટલમાંથી જેટલા પણ ડોક્યુમેન્ટ્સને જે સહી સિક્કા એને અત્યાર સુધી વાપરેલા એ તમામ આપણે આમાં પોલીસ તપાસ અર્થે ખર્ચે લીધેલા છે અને આરોપીને પણ આ કામે અટક કરેલો છે અને આ આરોપીનું અમે જે છે ભૂતકાળે તપાસ્યું તો એને બે હજાર બાવીસમાં બાદ એચડીએફસી હીરકો કંપની સાથે આ રીતની જ પોલીસીઓ કરાઈ નવરાંગ પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો નોંધાયેલાનું ધ્યાને આવેલ છે અત્યારે સમગ્ર જે છે અને અત્યારે આરોપી હાલમાં જે છે અમારી પોલીસ કસ્ટડીમાં છે અને આમાં વધારે આ સિવાય જે અત્યારે જે આ એચડીએફસી હીરકો સાથે જે છેતરપિંડી કરી છે અલગ અલગ પોલિસીઓ બનાવીને અને જે અમુક દર્દીઓની હેલ્થ સાથે જે છેડા કરેલા છે એ સિવાય બી બીજા કેટલી આવી પોલિસીઓ એને ડુપ્લિકેટ આ રીતે મેડિક્લેમમાં મોકલેલી છે કે બીજા કેટલા દર્દીઓ સાથે એ રીતે હેલ્થના છેડા કર્યા છે એ સમગ્ર બાબતની જે તપાસ માટે જે છે આરોપીના પૂરતા રિમાન્ડ પણ લેવામાં આવશે અને હાલમાં જે છે એ સમગ્ર તપાસ ચાલુમાં છે નહીં નહીં એને કોઈ જાતની પોતાની પાસે કોઈ એવી કોઈ ડિગ્રી નથી કે જે પોતે સારવાર કરી શકે અને અગાઉ મેં કીધું એમ આ જ રીતે એને નવરંગપુરામાં આવી આ રીતે એક ડુપ્લિકેટ હોસ્પિટલ આખી ઊભી કરી અને આ રીતે એસડીએફસીની સાથે છેતરપિંડીનો સેમ જે છે આ રીતે પોલિસીઓ અને ખોટા ડોક્ટરોના સર્ટીને બનાવી અને અગાઉ પણ જે છે બે હજાર બાવીસમાં અને આ રીતનો ગુનો આચરેલો છે અને આ હેબિચ્યુઅલ છે કારણ કે બે હજાર બાવીસમાં જે નવરંગપુરામાં ગુનો દાખલ થયેલો ત્યારબાદ એને એ વિસ્તાર છોડી અને નરોડા વિસ્તાર પસંદ કર્યો અને એમાં પણ આ રીતનું એનું આખું જે છે કૌભાંડ અત્યારે સામે આવેલું એમાં જે છે જે બી બીએનએસ હેઠળની જે જે કલમો લાગતી હશે એમાં પૂરતું જે છે એમાં કડકાઈથી કામ લેવામાં આવશે અને કલમો લગાડવામાં આવશે અને જે છે અત્યાર સુધી કેટલાય સારવાર લીધી એમનું બીજું ત્રીજું એ દરેકે દરેક પાસાઓમાં અમારા જે છે ટીમો લગાડી એના અત્યાર સુધીનું કારણ કે એના રજિસ્ટોરન્ટ પર જે કબજે લીધા છે એમાં સમગ્ર જે છે એને કેટલા અત્યાર સુધી જ્યારથી ચાલુ કરી ત્યારથી કેટલા દર્દીઓની સારવાર કરી કે આના સિવાય એસડીએફસી સિવાય પણ અન્ય કોઈ પોલિસીમાં કે અન્ય કોઈ મેડિક્લેમ માટે પણ ફાઇલો તૈયાર કરી હોય તો એ દિશામાં બી અત્યારે તપાસ કરવામાં આવનાર અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તો જે કારણ કે અત્યારે આપણે અરજીની તપાસના કામે જે પ્રમાણેનું આપણે જે તપાસ અત્યાર સુધીની થઈ એમાં તો અત્યારે એકલો જ ઇન્વોલ્વમેન્ટ જણાય છે એ એ સિવાયથી કારણ કે આના રિમાન્ડ લેવામાં આવશે એની પાસેથી જે અમુક હોસ્પિટલમાંથી અમુક દસ્તાવેજો જે આપણે રેખર કબજે લીધું છે એમાં અન્ય પણ કોઈ જો આની સાથે સંકળાયેલ હશે તો એને બી આ ગુનાના કામે જે છે ધરપકડ કરવામાં આવે કે હોસ્પિટલ જ શા માટે કરતો હતો ફેમિલી કોઈ બેકગ્રાઉન્ડ છે ડોક્ટરનું કે પછી એ જાણતો તો આ ડોક્ટર કે ડોક્ટર અત્યારે પ્રાથમિક જે છે એમાં આવું કંઈ જણાઈ આવતું નથી બરાબર છે અને અત્યારે હાલ આરોપી અમારી કસ્ટડીમાં છે અને વિશેષમાં કંઈ બી જાણવા મળશે તે પાછળ મેં આપણે જેમ વાત કરી સમગ્ર મામલામાં જે એસડીએફસી એરકોના એક ડોક્ટર શ્રીનિવાસ કરી છે જે આ કામના ફરિયાદી છે એમને શરૂઆતમાં આપણે પોલીસને એક અરજી આપેલી અને એ અરજી આધારે આપણે તપાસ કરી તો તપાસ દરમિયાનમાં સમગ્ર જે આ ઘટના છે આખી સામે આવેલી છે નહીં અત્યારે જેથી જે દર્દીને અમને જે સારવાર કરીને જે મેડિક્લેમ માટેની જે ફાઇલ તૈયાર કરી આપેલી જે ફરિયાદમાં બાદ ઉલ્લેખ છે એમને જે છે એ આધારે જ છે જે આપણને ખબર પડી કે ખરેખર એમને ખોટી સારવારનું જે આ મેડિક્લેમ માટેનું આખું જે છે આપેલું છે નવરંગપુરાવાળી એ જે છે આખી વિગત અમે લેવા ઉપર છીએ અત્યારે જે છે નવરંગપુરા પોલીસ સ્ટેશન અમને ગુના રાહિસ્ટ નંબર મળ્યો છે એ ગુજબોપમાંથી અને ત્યાંથી પણ જે છે અમે જે છે કાગળોને કઈ રીતના શું હતું એ બી ડિટેલ મેળવવાની અત્યારે કાર્યવાહી ચાલુમાં છે